પ્રદચ્છયો યો પ્રસન્નેન વર્તમાનો ગૃહાશ્રમી તસ્યા ભાર્યા કુચેલસ્ય સુક્ષાત્મા ચ તથા વિધ. જે જે ભગવાનના ભક્તો થયા ને ભગવાનને કૃપા કરવાની ઈચ્છી ઈચ્છા એવી થઈ છે કે એમનો ધર્મ પત્નીઓ એવી આપી છે ને ત્યારે જ આ ભક્તિ કરી શક્યા છો. જો પતિ જે લાવે એમાં પૂરું કરી અને પ્રસન્ન રે તો જ આ સુદામા જેવા ભક્તિ કરી શકે, નકર પત્નીની ડિમાન્ડો વધારે જાગે તો ભક્તિ થાય. પચીસ હજાર કે પચાસ હજાર કમાઈને લાવતા હોય તમે, જો સંતોષ ના હોય ભાઈ દસ હજાર તો મારે પાવડરમાં જ જતા રહે કે પેલો મહિને ત્રીસ હજાર આવતો હોય ને કે લાવો પહેલી તારીખ થાય એકથી પાંચ તારીખ થાય કે પૈસા લાવો, લે કે પૂરા કરી નાખે કે હા, કે હમણાં તો તને પૈસા આપ્યા છે, કે એ તો આ ફલાણું આ ખર્ચામાં ના ખર્ચામાં ના ખર્ચામાં વપરાઈ ગયા, વાત પૂરી. લો ભાઈઓ અમુક સમય વિચાર પડે છે કે હારું હું કમાવું કેટલું, એ તો લાવ કઈ બચતું જ છે જ નહીં કે. એટલે જેવા સુદામાજી છે એવા જ સુશીલ પતિના એક એક ગુણને ગ્રહણ કરવા વાળા એમના ધર્મપત્ની છે સુશીલાજી. બંને પોતાનો સારી રીતે સંસાર ચલાવતા હોય છે. સુશીલાજી માટે ખૂબ સરસ ભાગવતજીમાં લખેલું છે. પતિવ્રતા પતિપ્રાહ મ્યાયતા વદે વદનેન સા દરિદ્રતા સિદ્ધ માનાસા વેપમાન વિગમ્ય ચ. કેવા કે પતિવ્રતા પતિમ પ્રાહ, પતિવ્રત તો ખરા પણ પતિના જે બોલ હોય ને એને પણ ઝીલી લે એવા, અને પતિની સામે હંમેશા સત્ય બોલવા વાળા એવા એમના ધર્મપત્ની હતા.